નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણી વખત અમારી પાસે થાપાનો ગોળો ખરાબ થઈ ગયેલો હોય તેવા દર્દીઓ આવે છે અને તેમનું ડાયરેક્ટલી કહેવું એ હોય છે કે સર, અમારે થાપાનો સાંધો બદલાવો નથી, હિપ રિપ્લેસમેન્ટ સિવાયની કોઈ સારવાર હોય તો તે અમને જણાવો. હવે આ વીડિયો મેં તેમના માટે જ બનાવેલો છે કે તમારે થાપાનો સાંધો ખરાબ થાય તો શું કરવું. સૌથી પહેલાં તો તમે એ સમજો કે થાપાનો સાંધો કેવો હોય છે. થાપાનો સાંધો જે છે તે તમે આ મોડલમાં જોઈ શકો છો, તે એક બોલ એન્ડ સોકેટ ટાઈપ હોય છે, જે આપણે ગુજરાતીમાં કહીએ કે કપ રકાબી જેવો સાંધો હોય છે તેવો. હવે થાપાનો સાંધો જે આ સાથળનું હાડકું છે તેનો ઉપરનો ભાગ હોય છે, જે હેડ ઓફ ફીમર હોય છે, અને આ આપણા પેલ્વિસનું હાડકું છે, તે આ રીતનો સાંધો હોય છે. અને તમે ચાલો, હરો ફરો કે પલાઠી વળીને બેસો ત્યારે આ સાંધાની મૂવમેન્ટ થાય છે અને તેમાં આ સાંધાનો ઉપયોગ થાય છે. હવે જ્યારે પણ થાપાનો સાંધો ખરાબ થાય છે ત્યારે દર્દીને આગળના ભાગે, કોઈ દિવસ પાછળના ભાગે નહીં, સૌથી પહેલાં દર્દીને આગળના ભાગે દુખાવો થવાનું શરૂ થાય છે અને ગ્રોઈન પેઇન તે સૌથી કોમન લક્ષણ છે કોઈનો થાપાનો સાંધો ખરાબ થયેલો હોય તેનું. હવે જો થાપાનો સાંધો ખરાબ થયો હોય તો આ દુખાવાની સાથે સાથે તમે જ્યારે પણ ઉભડક પગે બેસીને કોઈ દર્દી ઊભો થાય તો તેને દુખાવો થઈ શકે છે. બીજું, પલાઠી વાળીને બેસીને ઊભા થયા હોય ત્યારે પણ થાપામાં દુખાવો થઈ શકે છે. હવે થાપાનો સાંધો ખરાબ થવાનું સૌથી મહત્ત્વનું જે કારણ છે તે છે સ્ટીરોઇડ અથવા આલ્કોહોલ. હવે સ્ટીરોઇડ જે છે તે અમે કોવિડ પછી ઘણા દર્દીઓ જોયેલા છે કે જેમને કોવિડ વખતે જ્યારે ન છૂટકે દર્દીને સ્ટીરોઇડ આપવામાં આવ્યા હોય તો તે સ્ટીરોઇડના કારણે પણ થાપાનો સાંધો ખરાબ થઈ શકે છે, અથવા જે લોકોને પણ આલ્કોહોલની આદત ઘણા લાંબા સમયથી હોય તેમનો પણ સાંધો ખરાબ થઈ શકે છે. હવે તેમાં આપણે શું કરવું જોઈએ? સૌથી પહેલું તમારે એ યાદ રાખવું જોઈએ, જ્યારે પણ આવું કંઈ તમને લાગે તો તમારે તેની અર્લીએસ્ટ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. શા માટે વહેલી ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ તે હું આપને જણાવું. સૌથી પહેલાં તો તમે એ સમજો, જ્યારે પણ કોઈ દર્દી અમારી પાસે આવે છે જેમને અમને એવું લાગે કે તેમનો થાપાનો સાંધો ખરાબ છે, તો અમે સૌથી પહેલાં દર્દીને પ્રોપર એક્ઝામિનેશન કરીએ અને ત્યારબાદ થાપાનો એક્સરે કરાવીએ છીએ. જો એક્સરેમાં એવું લાગે કે એક્સરે થોડો ઘણો નોર્મલ છે પરંતુ તો પણ થાપામાં તકલીફ હોઈ શકે છે, તો તેમનો એમઆરઆઈ કરવામાં આવે છે, કારણ કે એમઆરઆઈમાં અર્લી સ્ટેજનો ખ્યાલ આવી શકે છે. હવે અર્લી સ્ટેજ મતલબ કે શું? જ્યારે પણ સ્ટેજ વન કે સ્ટેજ ટુનું એવીએન હોય છે તો તેની સારવાર ઓપરેશન વગર ફક્ત દવાથી થઈ શકે છે, તમારો કુદરતી સાંધો બચી શકે છે. ઇવન સ્ટેજ થ્રી હોય તો પણ તમારો કુદરતી સાંધો બચી શકે છે, તેમાં ફક્ત કોર ડિકમ્પ્રેશનના નામે નાનું ઓપરેશન કરીએ છીએ અમે અને તેનાથી તમારો સાંધો બચી શકે છે. જો સ્ટેજ થ્રી થી આગળનું સ્ટેજ હોય, મતલબ કે સ્ટેજ ફોર હોય, કે જેમાં એકચ્યુઅલીમાં એક્સરેમાં જ દેખાઈ જતું હોય છે કે સાંધા આખો ખરાબ થઈ ગયેલો છે, તો તેમાં હિપ રિપ્લેસમેન્ટની, મતલબ કે થાપાનો ગોળો બદલવાના ઓપરેશનની જરૂરત પડી શકે છે અને તે ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે. તેથી હું આપને ફરીથી જણાવું કે જો તમે અર્લી સ્ટેજથી ટ્રીટમેન્ટ ચાલુ કરાવો, મતલબ કે સ્ટેજ વન કે સ્ટેજ ટુથી, તો તમારો સાંધો બચી શકે છે. તમારે ફક્ત દવાથી ટ્રીટમેન્ટ થઈ શકે છે. ધન્યવાદ.